હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, તમે લોકોએ જોયું હશે કે એવા લોકો કે જેમની ઉંમર પચાસ કે સાઠ વર્ષની ઉપર વટાવી ચૂક્યા છે તે લોકો, અને તે લોકો જો વીડિયો જોઈ રહ્યા છે તો તેમણે જાતે પણ અનુભવ કર્યો હશે કે સામાન્ય રીતે પહેલા વહેલી સવારે ઉઠીને શરીરમાં જેટલી તાજગી રહેતી હતી, જેટલી સ્ફૂર્તિ રહેતી હતી, એવો અનુભવ હવે કદાચ નથી થઈ રહ્યો. તેની સાથે સાથે શરીરમાં નબળાઈ કદાચ વધી ગઈ હશે, શરીર છે જે જાણે સાથ જ નથી આપી રહ્યું એવું લાગી રહ્યું હોય, તેની સાથે સાથે અન્ય ઘણી બધી શરીરને લગતી સમસ્યાઓ ઉદ્ભવી રહી હોય તો આ વીડિયો છે તમારા માટે. જી હા મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું એવા આઠથી નવ વસ્તુઓ વિશે કે જેને જો વડીલો છે તે ખાવાનું શરૂ કરી દેશે અને ખાસ કરીને આ શિયાળામાં, તો મિત્રો તમને ગેરંટી સાથે કહું છું કે તેમની ઉંમર છે તે તો વધતી અટકી જ જશે, તેની સાથે સાથે કદાચ આપણા લોકોના શરીરમાં પહેલા અત્યારે જે ઉંમર છે એટલે કે પચાસ કે સાઠ વર્ષ કે તેથી વધારેની ઉંમર છે, તો પચીસ કે ત્રીસ વર્ષની ઉંમરમાં જે આપણા શરીરમાં ઉર્જા રહેતી હતી તેવી ઉર્જા ફરીથી આવી જશે. તો કઈ છે તે વસ્તુઓ અને કેવી રીતે તેને ખાવાની છે ચાલો જણાવી દઉં. મિત્રો, નંબર એકથી શરૂ કરીએ તો એ છે પલાળેલી બદામ. જી હા મિત્રો, વડીલોએ ખાસ કરીને પલાળેલી બદામનું સેવન કરવું ખૂબ જ વધારે ઉપયોગી બની જાય છે અને તે પણ શિયાળામાં. જી હા મિત્રો, આ માટે તમારે લોકોએ બદામ કે જેને અંગ્રેજીમાં આલમંડ તરીકે ઓળખીએ છીએ તેને રાત્રે પલાળી દેવાની છે પાણીમાં. ત્રણથી ચાર બદામને પાણીમાં પલાળી દેવાની છે અને તેને વહેલી સવારે ઉઠી અને તેના પરની જે છાલ છે તેને કાઢી નાખવાની છે અને આ બદામને હવે વડીલોએ ચાવી ચાવી ને ખાવી જોઈએ. તેનાથી તેમને ખૂબ જ વધારે ફાયદો થશે, કારણ કે બદામ છે તેમાં વિટામિન ઈ ભરપૂર માત્રામાં રહેલું હોય છે કે જે તેમની આંખો માટે અને તેમના વાળ અને ત્વચાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ વધારે ઉપયોગી છે. સાથે સાથે મગજને પણ યોગ્ય રીતે કાર્યવંતું રાખવા માટે પણ વિટામિન ઈ ખૂબ જ જરૂરી છે, જે આપણને બદામમાંથી મળી આવે છે. માટે વડીલોએ ચોક્કસથી પલાળેલી બદામ છે તેનું સેવન કરવું જોઈએ. ત્યારબાદ મિત્રો વાત કરવા જાવ તો જેમ જેમ ઉંમરમાં વધારો થતો જાય છે તેમ તેમ વડીલોના શરીરમાં સૌથી વધારે જો કોઈ પોષક તત્વની ઉણપ સર્જાતી હોય અથવા તો જરૂરિયાત લાગતી હોય તો એ છે પ્રોટીન. જી હા મિત્રો, અને પ્રોટીનનો સારામાં સારો સ્ત્રોત જો કોઈ વસ્તુ આપણી આજુબાજુમાં મળી આવતી હોય અને એ હોય તો એ છે તમામ પ્રકારના કઠોળ. જી હા મિત્રો, તમામ પ્રકારના કઠોળ અને દાળ એ પ્રોટીનનો સારામાં સારો સોર્સ છે, કારણ કે આપણા સ્નાયુઓની બંધારણમાં અને શરીરના બંધારણમાં પણ પ્રોટીન છે તે મહત્વનો ભાગ ભજવે છે. હવે જો પ્રોટીનની ઉણપ સર્જાશે તો શરીર છે તે યોગ્ય રીતે કાર્ય નહીં કરી શકે.
માટે પ્રોટીનયુક્ત ખોરાકનું સેવન કરવું જોઈએ કે જેમાં મેં તમને જણાવ્યું એ પ્રમાણે કઠોળ અને તમામ પ્રકારની દાળ, અને તેમાં પણ ખાસ કરીને વાત કરવા જાઉં તો મગ અને તેની સાથે સાથે મસૂરની દાળ, આ એવા બે કઠોળ અને દાળ છે કે જેનું નિયમિત રીતે ચોક્કસથી એક નાની વાટકી જેટલું સેવન તો કરવું જ જોઈએ, કારણ કે તેનાથી મોટામાં મોટો ફાયદો એ થાય છે કે આપણા શરીરને પૂરતા પોષક તત્વો તો મળી જ રહે છે, પણ આ બંને વસ્તુઓ એવી છે કે જે ખૂબ જ સરળતાથી આપણા શરીરમાં પાચન થઈ જાય છે અને તેના પોષક તત્વો આપણે લોકો મેળવી શકીએ છીએ. મિત્રો, ત્યારબાદ ત્રીજા નંબર ઉપર જે વસ્તુ આવે છે કે જેનું સેવન વડીલોએ ચોક્કસથી કરવું જ જોઈએ તેનું નામ છે તલ. જી હા મિત્રો, શિયાળાનું કદાચ તલને સુપર ફૂડ કહેવામાં આવ્યું છે અને ન પણ શા માટે, કારણ કે વડીલોની જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ તેમના શરીરમાં કેલ્શિયમની ઉણપ છે તે ખૂબ જ વધારે જોવા મળે છે. અને તમને લોકોને ખ્યાલ છે એ પ્રમાણે જેમ જેમ ઉંમર વડીલોની વધતી જાય છે તેમ તેમ તેમના શરીરમાં કેલ્શિયમની ઉણપ થવાના પરિણામે એક નાના મોટી આપણને ઈજા થાય તો પણ તેમને ફ્રેક્ચર થવાની શક્યતાઓ સામાન્ય ઉંમર કરતાં વધારે હોય છે. તેનું કારણ છે કેલ્શિયમની ઉણપ. હવે મિત્રો, તમને જણાવી દઉં કે દૂધ કરતાં લગભગ લગભગ આઠ ગણું વધારે કેલ્શિયમ તલમાં રહેલું હોય છે અને શિયાળાના સમયમાં જો આ તલને ગોળ સાથે ભેળવી અને લેવામાં આવે તો તે બંનેની તાસીર તો ગરમ હોય જ છે, પરંતુ તેને જ્યારે ખાવામાં આવે ત્યારે એકદમ ચાવી ચાવી અને મોઢામાં તેનો ચૂર્રો થઈ જાય ત્યાં સુધી ચાવી અને ખાવામાં આવે તો તલના તમામ ગુણો છે તેનો લાભ મેળવી શકીએ છીએ. ઉપરાંત ગોળનું પણ સેવન કરવાથી બંનેના સંયુક્ત લાભ છે તે બેવડાઈ જાય છે અને વધારેમાં વધારે ફાયદો મેળવી શકીએ છીએ. ગોળ છે તે લોહ તત્વથી ભરપૂર હોય છે કે જે આપણા નવા લોહીની બનાવટ માટે, લોહીના સુધારા માટે અને લોહીને લગતી સમસ્યાઓને દૂર કરવા માટે ખૂબ જ વધારે ઉપયોગી છે. માટે શિયાળામાં તલમાંથી બનેલી લાડુડીનું સેવન છે તે પણ વડીલોએ ચોક્કસથી કરવું જ જોઈએ. આગળ વાત કરવા જાઉં મિત્રો તો ચોથા નંબર ઉપર જે વસ્તુનું નામ આવે છે તે છે દહીં. જી હા મિત્રો, દહીં છે તે પણ કેલ્શિયમનો એક સારો સોર્સ છે. આ ઉપરાંત તેમાં અમુક ચોક્કસ પ્રકારના એવા બેક્ટેરિયા રહેલા છે કે જે આપણા શરીરમાં આપણા પાચન તંત્રને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. ખાસ કરીને વડીલોમાં એવી સમસ્યા જોવા મળે છે કે તેમને ખોરાક લેતાની સાથે જ અથવા ખોરાક લીધા પછી ગેસ છે, એસિડિટી છે, કબજિયાત જેવી સમસ્યાઓ જોવા મળે છે. આ તમામ પ્રકારની સમસ્યાઓને સરળતાથી દૂર કરવાનું કાર્ય દહીં છે તે સારી રીતે કરે છે. પરંતુ યાદ રહે મિત્રો, જો શક્ય હોય તો ઘરનું બનેલું દહીં છે તેનું સેવન કરવું જોઈએ. આ ઉપરાંત દહીં છે તેનું સેવન તમે સવારે અને બપોરના ભોજનમાં કરી શકો છો. રાત્રિના ભોજનમાં દહીંનું સેવન ન કરવું જોઈએ, કારણ કે દહીંની તાસીર છે તે પ્રમાણમાં ઠંડી હોય છે.
ત્યારબાદ આગળની વસ્તુની વાત કરવા જઈએ મિત્રો, તો એનું નામ છે અંજીર. જી હા મિત્રો, અંજીર છે તેને જો નિયંત્રિત માત્રામાં વડીલો દ્વારા સેવન કરવામાં આવે તો તેમાં ફાઇબરની માત્રા સારી એવી હોય છે. આ ઉપરાંત તેમાં લોહ તત્વની માત્રા પણ સારી એવા પ્રમાણમાં હોય છે અને તેના પરિણામ સ્વરૂપે રાત્રે પાણીમાં એકથી બે અંજીરને પલાળી વહેલી સવારે ઉઠી અને તેને ચાવી ચાવી અને એકદમ ખાઈ લેવામાં આવે અને પાણી છે તેને પી લેવામાં આવે તો તેનાથી મોટામાં મોટો ફાયદો એ થાય છે કે આપણું લોહી છે તેની બનાવટમાં સુધારો થાય છે, તેની સાથે સાથે લોહીને લગતી સમસ્યાઓ દૂર કરે છે. આ ઉપરાંત શરીરને વધારે એક્ટિવેટ કરવાનું કાર્ય અને શરીરમાં નવી ઉર્જાનો સંચાર કરવાનું કાર્ય અંજીર છે તે ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે આગળની વસ્તુની વાત કરવા જાઉં તો મિત્રો એ છે અખરોટ. જી હા મિત્રો, અખરોટ કે જેનો આકાર જ આપણા મગજ જેવો છે એ તમે જોયો હશે. મિત્રો, આ અખરોટને પણ રાત્રે પાણીમાં પલાળી વહેલી સવારે ઉઠી અને શક્ય હોય તો આછી આછી ઉપરની છાલ પણ ઉતારી અને ચાવી ચાવીને ખાઈ અને સેવન કરવામાં આવે તો પાચન સંબંધિત સમસ્યાઓ તો દૂર થાય જ છે, પણ અખરોટ છે તે આપણા મગજને પણ તેજ બનાવે છે. ઘણીવાર એવું જોયું હશે કે વડીલોમાં એવી વસ્તુ જોવા મળે છે કે વારંવાર કોઈ વસ્તુને ભૂલી જવાની તેમને લોકોને એવું બને છે તેમની સાથે. આ ઉપરાંત તે લોકો ઘણીવાર મગજને લગતી, યાદશક્તિને લગતી ફરિયાદો પણ કરતા હોય છે. મિત્રો, આવી સમસ્યાઓને મોટી ઉંમરે નિવારવા માટે નિયમિત રીતે એકથી બે અખરોટ છે તેને પલાળી અને વહેલી સવારે ઉઠી અને ચાવી ચાવીને ખાવામાં આવે તો તેનો ફાયદો થાય છે. મિત્રો, અખરોટ લો ત્યારે એક વસ્તુની ચોક્કસ તકેદારી રાખજો કે અખરોટ છે તેને રાત્રે ફોડી અને પછી જ પલાળવા. સીધી બજારમાં મળતી અખરોટની ગેરી છે તેને જો શક્ય હોય તો ન લેવી, આખા અખરોટ આવે છે તેનું જ સેવન કરવાનો આગ્રહ વધારે રાખવો જોઈએ. ત્યાર પછી મિત્રો વાત કરવા જઈએ તો આગળની વસ્તુ જે આપણા શરીર માટે ખૂબ જ વધારે જરૂરી છે, ખાસ કરીને વડીલો માટે, તો એ છે સૂર્યમુખીના બી. જી હા મિત્રો, સૂર્યમુખીના બીજ છે તેમાં ઓમેગા થ્રી ફેટી એસિડ ભરપૂર માત્રામાં હોય છે અને એટલા માટે આપણા વાળ, આંખો અને ત્વચાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ વધારે જરૂરી છે. વડીલોના શરીરમાં પડી જતી કરચલીઓ છે, તેમની ત્વચા પર પડતી કરચલીઓ છે તેનાથી બચવા અને તેને દૂર કરવા માટે આ પ્રકારના સૂર્યમુખીના બી છે તેનું સેવન કરવું જોઈએ. નિયમિત રીતે એક નાની ચમચી જેટલા સૂર્યમુખીના બીજ તમે ચાવી ચાવીને ખાશો ને તો તેનાથી તેના તમામ લાભો મેળવી શકો છો. પણ યાદ રહે, વધારે માત્રામાં સૂર્યમુખીના બી ન ખાવા જોઈએ, તેનાથી ગેસ કે એસિડિટી જેવી સમસ્યા થઈ શકે છે.
આ ઉપરાંત મિત્રો વાત કરવા જાવ તો આગળની વસ્તુ જેનું સેવન વડીલોએ ચોક્કસથી કરવું જ જોઈએ તો તેનું નામ છે હળદરવાળું દૂધ. જી હા મિત્રો, રાત્રિના સમયે ઘણીવાર વડીલો પાસે એવી ફરિયાદ સાંભળતા જોયા છે કે તેમને બરાબર રીતે ઊંઘ નથી આવતી. મિત્રો, હળદરવાળું દૂધ લેવાથી હળદરમાં કર્ક્યુમિન નામનું તત્વ રહેલું હોય છે, તે ઊંઘ લાવવા માટે અને હળદરવાળું દૂધ છે તે કેલ્શિયમ માટે પણ ખૂબ જ વધારે ઉપયોગી સાબિત થાય છે. આ ઉપરાંત દૂધ છે તે પોતે જ એક પ્રકારનો સમતોલ આહાર છે કે જેમાં તમામ પ્રકારના પોષક તત્વો રહેલા છે. માટે રાત્રે તમે ઊંઘ લેવા જાઓ છો, સુવા જાઓ છો તેના અડધા કલાક પહેલા જો હળદરવાળા દૂધનું સેવન કરવામાં આવે તો તે વડીલોના શરીર માટે ખૂબ જ વધારે ઉપયોગી સાબિત થઈ શકે છે. આ ઉપરાંત દર એક બે દિવસે કે બે ત્રણ દિવસે એકથી બે શિયાળાનું સુપરફૂડ આમળા છે તેનું સેવન પણ કરવું જોઈએ અને જો યોગ્ય રીતે પાચન થાય તો સરગવાનું સેવન પણ કરવું જોઈએ. તે વડીલો માટે કોઈ આશીર્વાદથી કમ નથી. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.